નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ નજીક વાંકોલનો જર્જરિત બ્રિજ પર ગમે ત્યારે મોટી દુર્ઘટનાનો ભય, તંત્રની ઉપેક્ષા. ઝાલોદ તાલુકાના વાંકોલ ગામ પાસે આવેલો લગભગ 50 વર્ષથી પણ વધુ જૂનો બ્રિજ અત્યંત જર્જરિત હાલતમાં હોવા છતાં તેને માત્ર સમારકામ કરીને ચલાવવામાં આવી રહ્યો છે, જેના કારણે હજારો વાહન ચાલકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.
જી, આ બ્રિજ વિશે શું કહેશો?
બ્રિજ વિશે સાહેબ, અમારું કહેવાનું એટલું છે કે જો ભાઈ બ્રિજ અમારા બાપ દાદા કહેતા હતા કે અમે નાના હતા અને આ બ્રિજ ઉપર ચડેલા, એટલે અમારી ગણતરી મુજબ 65થી 70 વર્ષ આ બ્રિજને થઈ ગયા છે. તો તંત્રને અમારે એવું કેવું કે કોઈ દુર્ઘટના બને, પેલો ઝૂલતો પુલ તૂટી ગયો, કોઈ બી અન્ય જગ્યાએ હમણાં આપણે ફ્લાઇટ એ થઈ ગયું અને નાના મોટા હોનારતો તો બને છે, તો તંત્ર ત્યારે જાગે, એના પહેલા એડવાન્સ કામ થતું હોય. કોઈ આજ સુધી આ કોઈ ચોનો ચોપડીને જતી રહે છે, કોઈ તંત્ર દ્વારા કોઈ કામ હાથ ધરવામાં આવ્યું નથી. સરકારશ્રીને એટલી વિનંતી કે જે કામ વહેલી તકે થાય, કામ બન્યા પહેલા પછી આપણે જાગીએ કોઈ મતલબ નથી. પાણી પાળ તૂટી જાય, પાણી નીકળી ગયું ને પછી પાળ બાંધવાનો કોઈ મતલબ રહેતો નથી. એટલે તંત્રને અમારે કેવું છે કે તમે આપ જોઈ શકો છો, એક આ સળિયા છે, સેન્ટિંગના તાર છે, આખા તાર નકળી ગયા છે. જે કોઈ પણ ગાડી નકળે, નાનામાં નાની ગાડી નકળે છે, આખો બ્રિજ વાઇબ્રેટ થાય છે. એટલે તંત્ર એની વહેલી તકે ધ્યાન લે અને કામ ઝડપી ચાલુ કરે તો લોકોને કોઈ માનહાનિ જાનહાનિ ના થાય. એટલે એટલું કેવું છે, તંત્ર સરકારશ્રીને પણ નમ્ર વિનંતી કે આ કામ, અમારો બ્રિજ 65-70 વર્ષ જૂનો છે, એટલે એનું કામ વહેલી તકે હાથ ધરે.
જો સમયસર નવા બ્રિજનું નિર્માણ નહીં થાય તો કોઈ મોટી દુર્ઘટના સર્જાવાની આશંકા સેવાઈ રહી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ઝાલોદના વાંકોલ ગામમાંથી પસાર થતી નદી ઉપરનો બ્રિજ જર્જરિત જોવા મળ્યો છે. તેના પાયા પણ નબળા પડી ગયા છે. બ્રિજમાં ઠેર ઠેર તિરાડો જોવા મળે છે અને ભારે વાહનો પસાર થાય ત્યારે તે ધ્રુજે છે, વાઇબ્રેટ થાય છે. સ્થાનિકો અને વાહન ચાલકો દ્વારા જવાબદાર વિભાગને નવા બ્રિજ બનાવવા માટે અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે. તેમ છતાં તંત્ર દ્વારા માત્ર ઉપર છલ્લું સમારકામ કરીને કામ ચલાવવામાં આવી રહ્યું છે. આ બ્રિજ એટલો સાંકડો છે કે રાત્રિ દરમિયાન નાના મોટા અકસ્માતો સામાન્ય બની ગયા છે. જ્યારે બે ભારે મોટા ભારે વાહનો સામે સામે આવે છે ત્યારે પસાર થવામાં ભારે મુશ્કેલી પડે છે અને અકસ્માતનો ભય સતત તોળાઈ રહ્યો છે. 24 કલાકમાં હજાર વાહનો આ બ્રિજ પરથી પસાર થતા હોવાથી તેની જર્જરિત હાલત વધુ ચિંતાજનક બની છે. તંત્ર દ્વારા આ ગંભીર બાબતને તાત્કાલિક ધ્યાને લઈને નવા અને મજબૂત બ્રિજનું નિર્માણ કરવામાં આવે તે અત્યંત જરૂરી છે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના બનતી અટકાવી શકાય. Starindiatvnews, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.